થોડા દિવસ પહેલા jammu kashmirમાં પહેલગામમાં આતંકી હુમલો થયો હતો, જેમાં 28 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. આ ઘટનામાં Bhavnagarના પિતા પુત્ર સતીશ પરમાર અને સ્મિત પરમારનું પણ મોત થયું હતું, જે અંગે ગઈકાલે ઓપરેશન સિંદૂર ચલાવવામાં આવ્યું, જેમાં 100થી વધુ આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા હતા. આ મામલાના સંદર્ભે Bhavnagarના સતીશ પરમાર અને સ્મિત પરમારના પરિવારજનોના નિવેદન પણ સામે આવી રહ્યા છે, ત્યારે તેઓ શું કહી રહ્યા છે તે પણ આપણે સાંભળીએ.
અમે પહેલગામ ગયા હતા અને મોરારી બાપુની કથામાં ગયા હતા. પછી અમે લોકો બધાય 12 જણા અમે પહેલગામ ગયા હતા. હજી અમે ત્યાં જતા હતા એટલે અમારું મન નહોતું, અમે ઉતરી ગયા બધાય. પછી પાછા અમને બધાય ઘોડાવાળાને બધા કીધું નહીં, તમારે આવવું જ પડશે, પૈસા નહીં દો તો તમારે આવવું પડશે. અને પપ્પા કે મારું મન નથી માનતું, નથી જવું, પણ તોય અમે બધાય ગયા. અમે 12 જણા હતા અને અમે ત્યાં પહોંચ્યા, 5 જ મિનિટ થઈ. આ લોકો મને કોઈની ઉપર વિશ્વાસ નથી, જે jammu kashmirમાં ખચ્ચરવાળા છે એની પર વિશ્વાસ નથી આવતો મને થોડુંક ડાઉટ જેવું લાગે છે. અને અમે ત્યાં 5 જ મિનિટ પહોંચ્યા. હજી અમે એકાબીજી મારા દીકરા સામું ને મારા પતિ સામું હું જોઉં છું, ત્યાં ફાયરિંગ બે હવામાં થયા, બે હવામાં થયા તો અમે આમનો જોવા રહ્યા. અને મારા કાકા છે હર્ષદભાઈ નાથાણી, એમ કીધું ભાગો, દોડો જલ્દી. ત્યાં અમે બધા દોડવા માંડ્યા, દોડવા માંડ્યા. ત્યાં હું હજી ગેટ આગળ પહોંચું ને તો મારા છોકરાને કોકે એમ કીધું કે લેટ જાઓ, તો એ લોકો લેટ્યા. ત્યાં તો હું પાછું જોઉં તો મારા છોકરાની સામે ગોળી વાગી ગયેલી જોયું મેં. ત્યાં હું એને લેવા ગઈ ને તો એને લોહી લુહાણ મેં જોયો છે અને મારા પતિને માથામાં મારી દીધી, ગોળી વાગી ગઈ છે. અને મને એટલું દુઃખ છે કે મારે આજે દેશની મારી ઉપર દુઃખ પડ્યું છે એવું કોઈ મારી ભારત દેશ માતા કે દીકરી માથે કોઈની માથે ન પડે એવું હું પ્રાર્થના કરું છું. અને મારા મોદી સાહેબ મારા ભગવાન છે, અમારું આખું ઘર અમે પૂજીએ છીએ. અને મને પહેલેથી મારા દેશ પ્રત્યે તો મને બહુ લાગણી છે. અને જે આપણે ભારત દેશે સેનાએ આપણે જે અમારો સાથ સહકાર આપ્યો છે, અમને અહીંયા પહોંચાડ્યા છે, એની તો હું ખૂબ ખૂબ જિંદગીભર હું ઓલી રાખીશ. પણ જે અત્યારે આ હુમલો થયો છે એને મને ખૂબ શાંતિ મળી છે. અને હું તો એ કહું એનું આખું નામ નિશાન મિટાવી દો મોદી સાહેબને એવી પ્રાર્થના પર. અને મારી જે ભારત સેના જે રક્ષણ કરે છે એને માટે મને ખૂબ ખૂબ ગર્વ છે. અને મોદી સાહેબને હું ખૂબ આભારી માનું છું. ભારત માતા કી જય.
હુમલો કરી દેવામાં આવ્યો છે, શું કહેશો આ ઘટનાને લઈને?
આજે 15 દિવસ થયા છે, ભારતે pakistan ઉપર હુમલો કર્યો છે. મારા બે સ્વજનો ગુમાવ્યા છે, મારા પપ્પા અને મારા ભાઈએ. એને ભારત માટે બે આઝાદી આપી દીધી છે ગોળી ખાઈને. હવે એના દિવ્ય આત્મા શાંતિ મળે એટલે ભારતે હુમલો કર્યો છે.
આપણા સેના ઉપર કેટલો ગર્વ મહેસૂસ કરો છો જે પરાક્રમ બતાવ્યો છે?
હા,
શું કહેશો ભારતીય સેના?
ભારતીય સેના ઉપર મુજબ મને ખૂબ ગર્વ છે કે આજે રાત્રે 2 વાગે હુમલો કર્યો છે એને.
જો આપણા દેશના પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે આતંકવાદીઓનો ખાત્મો કરવામાં આવશે અને કર્યો ખરી.
મોદી સાહેબ ઉપર મુજબ ખૂબ ગર્વ છે.
હવે તમારા પરિવારજનના સ્વજનને આત્માને શાંતિ મળશે.
હા, મારા પપ્પા અને મારા ભાઈને દિવ્ય આત્માને હવે શાંતિ મળે એવો મને ખૂબ ગર્વ થયો છે આજે.
તો આ હતા મૃતકના પરિવારજનો, જે પોતાનું દુઃખ વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુને વધુ અપડેટ્સ માટે સબસ્ક્રાઇબ કરી લો Navajivan Newsને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.